Congress નેતા Pal Ambaliyaએ સરકારને તેમના વિકાસના કામો યાદ કરાવીને ભાજપ સરકારને આડે હાથ લીધી છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ કોંગ્રેસની કિસાન આક્રોશ યાત્રા જે ચાલુ છે, એ યાત્રા સોમનાથથી શરૂ થઈ હતી અને આજે Dwarkaમાં તેનું સમાપન છે. તેની પહેલા રાપર ખાતે કોંગ્રેસમાં જે સભા યોજવામાં આવી હતી તેમાં ખેડૂતોના અલગ અલગ મુદ્દા હતા કે જેમનો વરસાદે ખેડૂતે પાક બરબાદ કર્યો છે તો ખેડૂતોને પાકનું યોગ્ય વળતર મળવું જોઈએ, જેવા મુદ્દાઓ સાથે આ યાત્રાનો પ્રારંભ થયો હતો. જેમાં Pal Ambaliyaએ કાલે રાત્રા યાત્રામાં સરકારને આડે હાથ લીધી છે અને તેમને ટકોર પણ કરી છે. આ સરકાર જે વિકાસના ગુણ ગાતી હોય છે તેમને કહેવું છે, આ બતાવો ભાજપમાં રાવલમાં કેટલો વિકાસ કર્યો છે. તમે લોકો પાસે યોગ્ય રોડ રસ્તાની વ્યવસ્થા નથી. આ સરકાર કયા વિકાસનું ગૌરવ કરતી હોય છે? આજે રાવલ પાસે સાની ડેમ છે તે વર્ષોથી તૂટી ગયો છે, તે પણ હજુ સમારકામ કરાયો નથી. જે કોંગ્રેસની સત્તામાં જ આ ડેમ બનાવ્યો હતો તે વર્ષોથી તૂટી ગયો છે, તો પણ તેનું સમારકામ હજુ સુધી કરાયું નથી. આ સરકાર માત્ર વિકાસની વાતો કરે છે અને લોકોને ભ્રમિત કરવાનું કામ કરે છે, જેવું Pal Ambaliyaનું કહેવું છે. સાંભળી Pal Ambaliyaએ વધુમાં શું કહ્યું હતું.
જ્યારે ઉપસ્થિત આપ સૌ અને આપણા આગેવાનો માનનીય મુકુલ વાસનિકજી, અમિતભાઈ ચાવડાજી, તુષાર ચૌધરીજી, ભીખુભાઈ, પરેશભાઈ, વિક્રમભાઈ, લાલજીભાઈ, જિગ્નેશભાઈ, કે કે શાસ્ત્રીજી, લલિતભાઈ વસોયા, જીવણભાઈ, હીરાભાઈ, અમિતભાઈ અને રામભાઈ મારું અને આપ સૌ ખેડૂત ભાઈઓ. અમિતભાઈ, મારે કોઈ ભાષણ કરવું નથી, મારે ખાલી આ રાવલ શહેરની તમને ઓળખાણ કરાવવી છે. આપણે જે વિસ્તારમાં બેઠા છીએ અને આપણને અત્યારે જે લોકો સાંભળવા આવ્યા છે, આમાંથી એંસી ટકા લોકો રિક્ષામાં ક્યાંક ને ક્યાંક મજૂરી કરવા જાય છે. આ રિક્ષામાં જે મજૂરી કરવા જાય છે એને જેવા બહાર નીકળે એટલે ઓલા અદાણીને પાછા તેત્રીસ હજાર કરોડ દેવા હોય ને એટલે પોલીસને કે પાંચ પાંચ ભેગા કરો. પોલીસ વાળા પચાસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા આ મજૂરો આગળથી લૂંટે છે. હવે આ જે મજૂરો છે એ બિચારા મજૂરી કરે, રિક્ષાવાળો બિચારો મજૂરી કરે, રિક્ષાએ લઈ જાય અને ત્યાં જઈને પાછો પોતે મજૂરી કરે અને એની પાસેથી પચાસ રૂપિયા, સો રૂપિયા ઉઘરાવી બધાય ભેગા કરીને જ્યારે કોથરો ભરાય ને ત્યારે અદાણીને દઈ દે.
આ રાવલમાં આપણે અહીંયા જ્યાં છીએ અહીંયાથી બાજુમાં જ સો મીટરના અંતરે નથી આ દેખાય કન્યા શાળા છે અને લગભગ સાતસો કે આઠસોની સંખ્યા છે અને બે શિક્ષક માત્ર અને માત્ર છે. કદાચ હું ભૂલતો ના હું તો. આ હનુમાનધાર, બારિયાધાર લગભગ દસ થી બાર હજારની વસ્તી છે અને અહીંયા એક હાઈસ્કૂલ પણ નથી. શું કામ? કે અહીંયા કોઈ અદાણી કે અંબાણી નથી રહેતો. અહીંયા રિક્ષાવાળા, ગરીબ, મજૂર, ખેડૂત આ લોકો રહે છે. એટલે એના છોકરા જો ભણી જાય, હોશિયાર થઈ જાય તો કાલે મજૂર ક્યાંથી આવે? એટલે આ રાવલની પરિસ્થિતિ છે. અને એમાંય આપણે રાવલમાંથી જ્યારે આવ્યા ત્યારે વચ્ચેથી સાની વર્તુ નદી પસાર થઈ. ગયા વર્ષની મારે ઘટના કેવી છે, આ વિકાસનો પરપોટો રાવલમાં કેવી રીતે ફૂટ્યો છે, જે વિકાસના ખૂબ ગાણા ગાય છે. ગયા વર્ષે જુલાઈમાં અહીંયા અતિવૃષ્ટિ થઈ, એક બાજુથી હાની, બીજી બાજુથી વર્તુ, અને આ હનુમાનધાર, બારિયાધાર અને રાવલ આ બંનેની વચ્ચે નદી જે પસાર થાય એ ક્રોસ ના થઈ ગઈ. એક દીકરી બીમાર પડી, એનો બાપ નગરપાલિકાના પ્રમુખને, નગરપાલિકાના ચીફ ઓફિસરને, કલેક્ટરને ફોન ઉપર ફોન કરે તો એને એવું કહ્યું કે તમે જેસીબીમાં લઈને આગળ આવો, અમે તમને લેવા આવીએ છીએ. એનો બાપ એના ઘરેથી દીકરીને જેસીબીના હુપડામાં આમ ઉપર લઈ અને એ અહીંયાથી આગળ અડધો કિલોમીટર, ત્યાંથી આગળ જેસીબી હાલે એમ નહોતું, ત્યાંથી ફોન ઉપર ફોન કરે કે સાહેબ અહીંયા હું કલાકથી રાહ જોઉં છું, સાહેબ બે કલાકથી રાહ જોઉં છું, સાહેબ ત્રણ કલાકથી રાહ જોઉં છું, તમે બોટ મોકલો, તમે કંઈક વ્યવસ્થા કરો. આ વિકાસના ગાણા ગાતી સરકાર મારી દીકરીને બચાવી નથી શકી. કોઈ ના આવ્યું. છેલ્લે દીકરીએ શ્વાસ છોડવો પડ્યો. આ રાવલની પરિસ્થિતિ છે. અને આની જગ્યાએ અહીંયાથી માત્ર પાંચ કિલોમીટર સિસલી ગામ છે. સિસલી ગામમાં એક ખેડૂત પરિવાર એને બચાવ્યું, એનો આપણે વિરોધ નથી, આપણે એનો વિરોધ નથી કરતા, પણ સિસલી ગામની અંદર અહીંથી પાંચ જ કિલોમીટર થાય ત્યાં હેલિકોપ્ટર આવી અને રેસ્ક્યુ કરે છે, તો આ દીકરીને કેમ ના બચાવી? એ ગરીબ હતી એટલે, એ મજૂરની દીકરી હતી એટલે. આ હેલિકોપ્ટર પોરબંદરથી આવે છે તો જામનગર દ્વારકાથી કેમ ના આવે? ખેડૂત પરિવારને બચાવવું બચાવવું જ જોઈએ, એનો એક ટકાય વાંધો નથી, એ સરકારની ફરજ છે, સરકારે આ કામ કરવું જ જોઈએ. પણ આ દીકરીને કેમ ના બચાવી? આ સવાલ આજે રાવલ પૂછે છે. સાહેબ, અમારે અહીંયા બાજુમાં સાની ડેમ છે, છેલ્લા સાત વર્ષથી તૂટેલો છે, કોંગ્રેસની સરકારે બનાવેલો છે અને આજની તારીખમાં સાત સાત વર્ષ વીતી ગયા છે, આજની તારીખમાં એનો કાઢિયો રિપેર નથી થયો. જિલ્લા પ્રમુખ તરીકે જ્યારે મેં પદગ્રહણ સમારોહ જ્યારે કર્યો અને એમાં મેં પહેલું કામ કરવાનું જે નેમ લીધું છે કે જો ફેબ્રુઆરી સુધીમાં સાની ડેમ તૈયાર નહીં થાય તો એમાં હું પાણીમાં ઊભો રહી જઈશ. જલ સત્યાગ્રહ કરી પણ ફેબ્રુઆરીની મુદત આપી છે. એવી જ રીતે વંગડી ડેમ હોય, એવી જ રીતે કારાવડ ડેમ હોય, સાહેબ તેર તેર વર્ષથી ચરકલાનું છાસઠ કેવી સબસ્ટેશન તૈયાર છે, બે તાર જોડવા છે, તેર વર્ષથી તાર નથી જોડતા, એ લોકો વિકાસની વાતો કરે છે. બે રાજા છાસઠ કેવી હોય, આઠ વર્ષથી છાસઠ કેવી તૈયાર છે, પણ બે તાર નથી જોડતા. શું કામ? કે ભાજપ વાળાના વચ્ચે ખેતર આવે છે અને આ વિન્ડ ફાર્મ કંપનીઓ વાળા હાલતા ને ચાલતા મારા ખેડૂતના ઊભા પાક ઉપર જેસીબી ચલાવે છે, તો અહીંયા તેર થાંભલા નાખવાના છે, જોડી દ્યો ને ભાઈ. હમણાં નગરપાલિકાની ચૂંટણી રાવલમાં લગભગ આવે છે એવી વાત છે કંઈક. એટલે ઓલી હોળી જે ઓલી દીકરી એક્સપાયર થઈ ગઈ ત્યારે હોળી આપવાની વાત હતી, એ હમણાં હોળીના ફોટા નગરપાલિકાના પ્રમુખે કંઈક મોકલા હતા બધાને, એવું હતું ને. એટલે મિત્રો, રાવલના ખેત મજૂરો હોય, રાવલનો ખેડૂત હોય, રાવલનો નાનો વેપારી હોય, એના દરેક પ્રશ્ને કોંગ્રેસ પક્ષ લડવાનું તમને વચન આપે છે અને બાહેધરી આપે છે. જ્યાં તમે અવાજ કરશો ત્યાં રાવલની અમારી ટીમ તમારી સાથે છે. પણ જે યાત્રા લઈને નીકળો છું એમાં લાલજીભાઈ દેસાઈ હોય, લલિતભાઈ વસોયા હોય, સોમનાથથી હીરાભાઈ જોટવા હોય, જુનાગઢથી અમિતભાઈ ઠુમર હોય, અમરેલીથી પરેશભાઈ ધાનાણી હોય, આ બધા જ આખી યાત્રામાં સળંગ ચાલ્યા છે. અને આપણા જિલ્લામાં જ્યારે યાત્રા પહોંચી છે ત્યારે આ યાત્રા શું કામે સમજવા જેવી વાત છે. એટલા માટે કે એક બાજુ ઉદ્યોગપતિઓના અબજો કરોડો રૂપિયા માફ થાય અને બીજી બાજુ ખેડૂતનો સર્વસ્વ લૂંટાઈ જાય, સાત સાત સિઝનથી ખેડૂત ભોગ બને અને તેમ છતાંય ખેડૂતને જે આપવાની વાત આવે ત્યારે સરકાર તાડપત્રી અને કાગળ નહીં નથી દેતી. જે સરકારે પાક વીમા યોજના બંધ કરી દીધી, જે સરકારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એમ કહ્યું હતું કે જો નુકસાન જાય તેત્રીસ ટકાથી સાઠ ટકા સુધી તો હેક્ટરે વીસ હજાર અને ચાર હેક્ટરની મર્યાદામાં એટલે એસી હજાર નિયમો અનુસાર સરકારે આપવા પડે. આ નિયમ સરકારે બનાવ્યો છે. જો સાઠ ટકાથી વધારે નુકસાન હોય તો હેક્ટરે પચીસ હજાર અને ચાર હેક્ટરની મર્યાદામાં તો લાખ રૂપિયા આપવા પડે. આ સરકારની પ્રેસ not જોઈ લેજો, એમાં કહ્યું છે કે ગુજરાતમાં ખેડૂતોને પંચ્યાસી ટકા નુકસાન છે. એનો મતલબ એ થયો કે સાઠ ટકાથી વધારે છે. હેક્ટરે પચીસ હજાર મળવાના આપણને હતા, ચાર હેક્ટરમાં મળવાના હતા, એક લાખ મળવાના હતા. એની જગ્યાએ કર્યું શું? પેલા તો જે પચીસ હજારનો આંકડો હતો એ ઘટાડીને બાવીસ હજાર કર્યો. જે આંકડો ચાર હેક્ટરનો હતો એ ઘટાડીને બે હેક્ટરનો કર્યો. અને આ જે તમને દસ હજાર કરોડ દીધા એ મેળવા ક્યાંથી? તા કે ટેકાના ભાવે જે બસો મણ ખરીદી કરવાના હતા એમાંથી પંચોતેર મણ કાપી લીધા, એટલે ત્રીસ હજાર હેક્ટરે તમારી પાસેથી કાપી લીધા અને એમાંથી બાવીસ હજાર તમને આપ્યા. એક ખિસ્સામાંથી કાઢીને બીજા ખિસ્સામાં નાખ્યું એવું નહીં, એક ખિસ્સામાંથી કાઢી અને ચાલીસ ટકા કમિશન વાળી સરકારે એનું કમિશન કાપી અને તમને આપ્યા છે. આજે મને બહુ બધા આ રાવલ અને એ આસપાસના ગોરાણા હોય, ચંદ્રાવાળા હોય, ડાંગળવર હોય, રાણપૈડા હોય, પાનેલી હોય, સૂર્યાવદર હોય, દુધિયા હોય, ધતુરિયા, બહુ બધા ખેડૂતોના ફોન આવ્યા કે પાલભાઈ ટેકાનું કેન્દ્ર ઓખામાં ચાલુ થાય, ભાટિયામાં ચાલુ થાય, તો અમે રાવલના ખેડૂતોનો શું વાંક, રાવલની આસપાસના ખેડૂતોનો શું વાંક? મેં કલેક્ટર હારે વાત કરી, જિલ્લા ખેતીવાડી અધિકારી હારે વાત કરી અને કહ્યું છે કે જો આઠ દિવસની અંદર રાવલમાં ટેકાનું કેન્દ્ર ચાલુ નહીં થાય તો આસપાસના તમામ ગામોને સાથે રાખી અને લડાઈ કરીશું. કરવી છે ને? આપણે અહીંથી ભાટિયા, કલ્યાણપુર હું કામ જવું ભાઈ? ધતુરિયાનો ખેડૂત, ખીરસરાનો ખેડૂત, ચંદ્રાવાળાનો ખેડૂત શું કામ કલ્યાણપુર જાય? રાવલમાં ટેકાનું કેન્દ્ર આપો. તમે આપ્યું તું અને પછી કેન્સલ કર્યું છે. જોઈએ છે ને?
બીજી વાત, મેં કલેક્ટરને કહ્યું કે માની લ્યો કે ખીરસરામાંથી એક ખેડૂતને તમે ભાટિયા મોકલો, એક ખેડૂતને કલ્યાણપુર મોકલો, એક ખેડૂતને રાવલ મોકલો, તો એવું શું કામ કરો છો? તમે ખેડૂતોનું વેચાણ ના કરો, તમે ગામ વેચો. અને કલેક્ટરે કહ્યું છે કે પાલભાઈ, હું સો ટકાનો અમલ કરાવડાવું છું, એટલે જે નજીકનું કેન્દ્ર હોય ત્યાં જ ખેડૂતને જવું પડે. જો આ અઠવાડિયામાં નહીં થાય તો આપણે Dwarka જિલ્લામાં બધી જ જગ્યાએ આ લડાઈ કરીશું. પણ જે ટેકાનું કેન્દ્ર જેને જ્યાં નજીક છે ત્યાં જ એમનો વારો આવવો જોઈએ. અને બીજું, મગફળી કાળી હોય અને ક્યાંય ના પાડે તો ફોન કરજો. બાપના બોલથી એના બાપે તમારી મગફળી ખરીદવી પડશે, ખરીદવી પડશે, ખરીદવી પડશે અને ખરીદવી પડશે. અને ના ખરીદે તો મને ફોન કરજો, હું જ્યાં હોઈશ ત્યાંથી જેટલી પહોંચતા વાર લાગશે એટલી વાર લાગશે. હા, પણ આવતીકાલ સુધી હું યાત્રામાં રોકાયેલો છું, તમે સમજો છો. આ પણ આ આ વાત સમજાઈ ગઈ. હું એમ કહું છું તમે સમજો છો, યાત્રામાં રોકાયેલો છું, પરમ દિવસથી કહેજો હું આવવા તૈયાર છું. પણ હારે હારે મારે તમારી પાસેથી એક વાત તમને બધાયને દ્વારકાધીશના દર્શન કરાવવા છે, આવતીકાલે કરાવવા છે. કાલે બપોરે ત્રણ વાગે Dwarka આહિર સમાજે આપ સૌ પધારો અને આપણે ભગવાન દ્વારકાધીશને જઈ બે વાગે બપોરે બે વાગે આવતીકાલે બપોરે બે વાગે આહિર સમાજની વાડી ચરકલા રોડ ખાતે આપ સૌ પધારો અને ત્યાંથી આપણે બધા જ સાથે મળી અને દ્વારકાધીશ પાસે ધા નાખીએ અને દ્વારકાધીશને કહીએ કે હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર, તું તો સુદામાને સાંભળજો અને અમે ગુજરાતના ખેડૂતો સુદામા બનીને આજે તારી પાસે આવ્યા છીએ. અમારું સર્વસ્વ લૂંટાઈ ગયું છે અને આ મૂંગી બહેરી નફટ સરકાર ને અમે ક્યાંય દેખાતા નથી. એટલે હે કાળિયા ઠાકોર, આ સરકારને ક્યાંક ને ક્યાંક સદબુદ્ધિ દે અને અમારું ખેડૂતોનું દેવું માફ કરે.
આવી વાત કરવા કાળિયા ઠાકરને એટલા માટે કહેવા જવું છે કે આપણે તો ખેડૂતના દીકરા છીએ, રાત્રે સૂતા પહેલા હે રામ હે કૃષ્ણ કરીએ છીએ, સવારે ઉઠીને હે રામ હે કૃષ્ણ કરીએ છીએ. અરે ખેતરમાં હળ હાંકતા હાંકતા ઠેહ લાગે ને તોય હે કૃષ્ણ કરીએ છીએ. ત્યારે કાળિયા ઠાકરને જઈને કેવું છે કે હવે અમારી પાસે તારા સિવાય બીજો કોઈ ઉધાર નથી. હે કાળિયા ઠાકર, કા તું આને સમજાવ, નહીતર હત્યાવી મામે સમજાવી દેવું. તો વધારે કોઈ વાત નથી કરવી. આપ સૌ મેસેજથી, ફોનથી આમંત્રિત અને એના આધારે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ ભાઈ મને દેખાડે છે કંઈક. આ ભાઈ એમ કહે છે કે આ આખલા બજારમાં રખડે છે ને એવા ને એવા ગાંધીનગરમાં રખડે છે. એટલે વધારે કોઈ વાત નથી કરવી. હું કહીશ જય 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 જવાન, તમારે કહેવાનું બે વખત જય કિસાન, જય કિસાન, જય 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 જવાન.
કોંગ્રેસ નેતાઓની એક જ માંગ છે, જે ઉદ્યોગપતિઓના તમે લાખો કરોડોના દેવા માફ કરી શકો છો તો ખેડૂતોના કેમ નહીં? સરકાર માત્ર નામની જ ખેડૂત પ્રેમી છે શું? શું ખેડૂતોના દેવા માફી, જમીન માપણી રદ કરવામાં આવે, પાક વીમા યોજના ફરી શરૂ કરવામાં આવે અને પશુપાલકોને રાહત દરે ચારો મળે, આ મુખ્ય માંગ સાથે ખેડૂત આક્રોશ યાત્રા જે હાલ અત્યારે ચાલુ છે અને આજે આજે તેર તારીખ એટલે કે આજે Dwarka માં તેનું સમાપન થવા જઈ રહ્યું છે. કોંગ્રેસ નેતાઓએ કહી દીધું છે, જો આઠ દિવસમાં ટેકાના કેન્દ્રો જે શરૂ કરવામાં નહીં આવે તો એ આસપાસના બધા ગામોમાં લોકોને ભેગા કરીને કોંગ્રેસ દ્વારા મોટું આંદોલન જે કરવામાં આવશે, જેવી વાત pal ambaliya દ્વારા કહેવામાં આવી છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.